I am local resident of Diu. આજે પચીસ ડિસેમ્બર છે, નાતાલનો પર્વ છે અને હું દીવના સેન્ટ પોલ ચર્ચમાં આવેલી છું. તો અહીંયા દીવમાં એવું છે કે સર્વ ધર્મના લોકો સાથે મળીને ક્રિસમસની ઉજવણી કરે છે. તમે જોઈ શકો છો કે અહીંયા દરેક ધર્મના લોકો આવેલા છે. હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન બધા જ સાથે મળીને આ પર્વને સુંદર રીતે સેલિબ્રેટ કરે છે. આજે ક્રિશ્ચન લોકોના ગોડ જીસસ ક્રાઇસ્ટનો જન્મદિવસ છે અને ક્રિશ્ચન કોમ્યુનિટી આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવે છે. જેમ આપણે દિવાળીમાં આપણા ઘર ડેકોરેટ કરીએ છીએ, એ જ રીતે તેઓ પોતાના ઘરને સજાવે છે ખૂબ સુંદર રીતે અને ખૂબ સુંદર રીતે તેઓ આ ફેસ્ટિવલનું ફેસ્ટિવલને સેલિબ્રેટ કરે છે.
So, uh, my name is Bianca and I'm from Diu. Today we are celebrating Christmas, that is the birth of Jesus Christ. And he was born to uh, save all of us for the joy, for the happiness. And we are here to celebrate Christmas. We decorate our houses, we uh, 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 make cakes, uh, distribute sweets and everything. So yeah, this is how we enjoy Christmas. And we also have a church nearby. So please do visit our Immaculate Conception Church, which is decorated so well. And yeah, that's all for Christmas we do. Christmasમાં અમે બધી અ, ઈસુ ભગવાનનો જન્મ થયો છે એન્ડ એ દિવસે અમે ક્રિસમસનું કેક ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. એમનો જન્મ થયું because for celebrating joy, happiness, and this is how we celebrate Christmas. Yeah, thank you.
Also local resident of Diu. આજે પચીસ ડિસેમ્બર છે. હું અહીંયા દીવના સેન્ટ પોલ ચર્ચમાં આવેલી છું. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા બધા લોકો અહીંયા અત્યારે હાજર છે અને કેટલું સરસ રીતનું બધું લાઇટિંગ એન્ડ ડેકોરેશન પણ કરેલું છે. કેટલા બધા લોકો મીણબત્તી પણ સળગાવે છે અને દરેક પ્રકારના લોકો અલગ અલગ કપડાં અને રંગબેરંગી સરસ મજાની વસ્તુઓથી તૈયાર થઈને આવેલા છે અને કેટલા લોકો સેલ્ફી લે છે, ફોટોસ પાડે છે અને અહીંયા એકદમ આમ ફેસ્ટિવ અત્યારે ઓરા છે બધી બાજુ. અહીંયા જે નાના નાના છોકરા છે એ લોકો અત્યારે સાન્તા ક્લોઝ ના કોસ્ટ્યુમમાં આવેલા છે. એ લોકોને એકદમ સરસ મજાનું રેડ કલરનું ટોપી અને એ રીતે સજાવીને લાવેલા છે.